એટલે મારે સરપંચમાંથી રાજીનામું મેળવું છે કાયમ માટે.
હા, આ ગોમને હારામ હારો સરપંચ આવશે હવે.
મારો ભગવાન બહુ મહાન છે.
તમે પાંચ છ જણાને મળીને જે મને સરપંચ બનાવ્યો એ વતી તમારો બધાનો હું આભાર વ્યક્ત કરું છું.
સરપંચ, ત્રણ વર્ષની અંદર ગામનો આખો નકશો બદલી નાખવાનો છે.
હા સારું.
હા, વાપરો ફૂમતા કાકા, તમે કજ્જા થઈને મરી જો ને તોય ચેડા વાતો થાવી જોવી કે લે ભાઈ અમુક સરપંચ હતો ને વિકાસ કર્યો હતો ગામનો.
આ તો
અને આજુબાજુના
લ્યા તારી આ હજી ઘેર નહીં જલ્યા
યાર મુની જવું હાલ.
ચમ
તે મને મફુજીના ઘેર દારૂ પાઈને ચમ મેલ્યો?
સહી કરાવવા બદલે?
તો મારે સહી તો થઈ નહીં, સહી તો થઈ નહીં,
હા, સહી હવે નહીં થાય.
ચમ નહીં થાય?
વાપરો મારી વાત,
સહી ચમ નહીં થાય?
સહી થાહે પણ આર્યા સરપંચ સહી કરી તો, કારણ કે હવે મફુજી સરપંચ રહ્યા નહીં. હવે આજથી આપણા નવા સરપંચ ફૂમતો આકો.
ફૂમતા કાકા સરપંચ છે તો તો મારે બધું કામ થાય.
ઓય
ફૂમતા કાકા હોય આવો
પાછળ તો ખાતી છે સરપંચ ને. હે, ઓમરી દે ઓમરી દે.
અલ્યા એ અલ્યા પણ હમણાં નહીં આવડો મોટો મારક પડ્યો.
બોલે ને તું. ફૂમતા કાકા મારે વાળો ખાતે કરવાનો છે તો પાંચસો રૂપિયા આલ્યો તમે
હે, પાંચસો રૂપિયા? જો મારે તો ભાઈ પહેલી વાત તો હું લાજ ખાતો નથી. લાજ કહેવાય? હા હા હા, લોન લોન હું લોન ખાતો નથી, બરાબર છે.
લોન્ચ.
પણ હું એમ કહું છું તોય તમે તારે કાલે સવારે આવજો, કારણ કે હાલ મારા પાસે સિક્કા મારવાનો કોઈ સામાન નથી પડ્યો, બરાબર છે?
હા શું
કશું હાલ્યું નથી એટલે.
તો સહી કરી આલશો ને?
હા, કરી આલું કરી આલું, બરાબર છે. એમ કરી સમજ્યા?
ઓવે ઓવે
હું કાલ આવ્યો.
હા
હા જા ભાઈ, હેડ હેડ
જાઓ ઘેર જો.
હા ભાઈ,
હેડ.
હેલો એ ભાઈ
જો તાને
લે ભાઈ,
અમે ગોમના નહીં,
આ સાહેબ
અરે તું ગોમનો છે એ તમારી મોટી ભૂલ છે.
મો
તું જાજે હોય.
મેં
મારું મન રાખજો. હેલો,
મફુજી નોટ આલ્યું તું ફૂમતા કાકા.
ઓપડો મારી વાત, તમે ગોમના છો પણ માણસની ઉબેટ છો, ઉબેટ. એ એ
અલ્યા તું તો
ભલા આદમી, તમે છો એના એવા થો.
મારું મન રાખો, સરપંચનું મન નહીં રાખવાનું. એ જો હાલો બાપુજી અંદર. હવે તો રાખ્યું કે નહીં? રાખ્યું કે નહીં?
ગાડો સરપંચ તમે.
તાને પછી હું જઉં તાને હવે હો.
હા
અને સ્થાપન કરવા આવું છે બધા.
ના ના હવે ઘેર જવું છે.
હાડો હારો હાડો, કાલ હવારે જાય.
ઓવે એ
સરપંચ સહી
આવ્યો છે હો, લીટા કરાવવા આવ્યો છે. હે,
સહી કરવાની.
મારી વાત સાંભળો બાપુજી, હું તમને શું કહું કે હજુ હું સહી સિક્કા કરવાનો કોઈ સામાન લાવ્યો નથી, એટલે તમે મળ્યા.
સરપંચ મારે આખો દાડો કેટલા ધક્કા ખાવાના?
વાત સાચી છે, પણ હું શું કહું છું ખબર છે કે હજુ મારા પાસે કોઈ સામાન નથી, કોઈ પેન નથી એમ.
જો સરપંચ, મફુજી રહ્યા ને, મફુજી બરોબર મોણા નતા.
હે હે
મેં એને ઓટ આલ્યું, એક ઓટથી જીત્યા હતા અને મારું ઓટ હતું.
હવે ના સાચી વાત છે. છેલ્લું વાત તમે આલ્યું તું, એના ટચી ગયા હતા, છેલ્લું વાત તમે આલ્યું.
માં મેં ચાર ઠેલીઓ પીધી હતી દાડે.
હવે હવે હવે
મને રિક્ષા નાસી લઈ ગયા અને એક ઓટ આલ્યું ને જીતી ગયા.
હવે ના ના સાચી વાત છે.
તો આજ એને મને સહી ના કરી આલી.
ના પણ હું કદાચ રાખું છું.
હા
હું તમને કીધું કે તમે તારે મોડા આવો, હું આપણે છે ને સામાન લઈ દઉં એટલે તમને જુદો છૂકો મારીને આલજો, બરાબર છે?
નક્કી સરપંચ.
તારી આખા દાતાની પથારી ફેરવી નાખી, મારા દાડાની પથારી ફેરવી નાખી મને. આ દાંતન છે કરવાનું હવે? કીધું ના કીધું મોડા કરી આલું, થઈ છે કા મોડા કરી આલું? હે
સરપંચ મોડા આવતો હો,
અને તારી પછી
ચક્કર આવી ગયા વહેલા વહેલા ગરમી ના હિસાબે.
તો પછી ચા પીતા હોય તો તારે મો આ તો પીવાનો આવે છે.
ના નહીં પીધું સરપંચ, ચક્કર આયા.
અને તારી પછી જો હેડો. હમ ઉજા આવે છે અત્યારે દાડો બગાડવા. એમ નથી કહેતો હું, એમ કઉ છું કે હવે હું સરપંચ બન્યો, બરાબર છે? આમ હુપ સરપંચ હતો હુપ, બરાબર છે? એટલે જો તો ફરતો હતો એટલે ચાલે, પણ હવે હું સરપંચ ઓરિજિનલ સરપંચ બન્યો એટલે મારે આડાવડે તો જગ્યાએ રખડાય નહીં. એલું ના રે યાજુ તમે સમજ્યા આવે આ છોકરા. હા તાર હું હું આ હે જમણવાળાની વાત નથી. હા હા વાત સાચી છે, પણ જે છે શું છે ક્રેડિટની વાત છે. ક્રેડિટ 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 ઘટી જાય ને એટલે બધી મજા ના આવે આવે એમ. તમે હતા સમજો છો. હા હા એ તો વાંધો નહીં, એ તો કોક દાડો મારે જો નીકળ્યા છે ને મકાથી તો હજી એમાં કાંઈ ઓટો માર જાય એમ. હો હા હા બોલ.
કનો ફોન હતો?
આ તો આ સંબંધીનો હતો.
ખરેખર ફૂમતા કાકા, તમે સરપંચ બન્યા નહીં એ મને હાલ જ ખબર પડી, પણ બહુ સારું કામ કર્યું હો.
હે હવે ખબર પડી
મન મફુજી કીધું તાને ખબર પડી.
એવું એમ?
ના ના, પણ જોરદાર કામ કર્યું
હવે ભાઈ મફુજીના કરમમાં લખેલું નતું, બરાબર છે? એને બે વરા લખેલું હતું, બે વરા એને ભોગવ્યા અને હવે ત્રણ વરા તો હું બેઠો જ છું,
એ. ના ના, બરોબર, તમે ઉપ સરપંચ તો હતા જ અને એમાં સરપંચ બનાવી નાખ્યા.
હું સરપંચ હતો. હે
એટલે મફુજી હારા જ હતા, પણ મફુજીને કોઈક કોમનું કહેતા હતા, કોમનું કહેતા હતા મારા.
હે એ શી ખબર હવે એ બધી રાડ્યો ના ગાવાની હોય.
ના ના, ભાજ્ય કોક વિવમ જતો એમ કહેતા હતા.
હોવે હવે ભાઈ તો એ તો એ ખબર છે, એક મહિના માટે જતો રહ્યો છે ને એટલે બધી હેરાન ગતો જઈએ ને.
હોવે. જો એક વાત કહું તમને, તમે સરપંચમાં આવ્યા નહીં, ખરેખર મને બહુ આનંદ થઈ ગયો.
હે હવે હવે હે
અને એમાંય ડબલ આનંદ કે હું હાલ વાત લઈને આવ્યો છું એનું.
શાની
એટલે જો ગામમાં આપણે ગેટ બનાવવાનો છે ને, એનો ફાળો આવ્યો છે.
એવું એમ?
હોય એટલે બધાને જેને જે પ્રમાણે લખાવા એ પ્રમાણે લખાયા છે, જેવી શક્તિ એવી ભક્તિ.
હવે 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 શક્તિ એવી ભક્તિ, સાચી વાત છે.
હમ એટલે તમારે જે લખાવાની એ કહી દો, એ પ્રમાણે હું લખી કાઢું.
હવે એવું એમ?
હમ
એમાં વિચારવા ના હોય, એકવીસો રૂપિયા ઉતારી નાખો. જો હવે
એકવીસો? હવે ફૂમતા કહો, આમાં કેવું છે ખબર છે?
હે
એકવીસો લખાવો કે જોડે તમે બે હજાર લખાવો, એમાં કોઈ મને ફરક નહીં પડવાનો.
હવે હવે હે
પણ હવે કેવું છે ખબર છે, સરપંચ એટલે મોટું માથું.
હા એ તો ખરું, એ તો ખરું.
આપણા ગામમાં પેલા કડવાજી નહીં, કડવાજી એને એકાવનસો રૂપિયા લખાયા.
હા હા કડવાજી લેબાજી.
હા કડવાજી. હવે એ મોણો હાવ સામાન્ય, વિચાર કરો, હાવ ખેતી કરે છે અને ઘરમાં એને મરચું રોટલો ખાય તો એકાવનસો રૂપિયા લખાયા.
હવે હે ના ના સાચી વાત.
અને તમારા ચેડે હવે સરપંચ લાગે, સરપંચ.
સરપંચ ફૂમતાડજી પહેલા ફૂમતાડજી ઉપ સરપંચ, અને હવે સરપંચ એકલું જ લાગે છે.
હા, એટલે તમારા ચેડે સરપંચ લાગે, બોલો એકવીસો ચાલે?
છોકરા વિચારે ની અગિયાર હજાર ઉતાર,
હા એમ લો, આ તો તમારા માટે, બાકી હું તો એકવીસો લસી કાઢો, તાણી નોમ ખરાબ ના થવું જોવે
ઉતાર ઉતાર. હા તો બરાબર છે. નોમ નહીં પૈસા લખાવવામાં કોઈ આગળ ના થવું જોઈએ તાર. હે ભાઈ, હા જાણ પછી અરે કોક વાતો કરી જાય, સરપંચને કોઈ નહીં હોય, ભલે મારા ઘરમાં ભલે તારે તૂટી ગયેલું છે, બરાબર છે, પણ હે
તો નવાઈ જ નહીં ને. ના ના બા, હા એ તો કેવું છે, પ્રોબ્લેમ મારી વાત એ તો જો ગામમાં તમારો પગાર તો આવવાનો જ છે, સરપંચનો પગાર આવે અથવા બીજું મળી રહે કઈ, હા એની તમારે કોઈ ચિંતા નહીં કરવાની.
હવે એ જ કીધાની બીજું મળી રહ્યા પછી.
અને હું શું કહેતો હતો, એક કામ બીજું છે, મારે આપણે પેલો ગાળો નહીં પડ્યો, પેલો ગાળો રોડ વાળો, એનો કોઈ કોલ પાડી આલજો.
હે બોલ. હે હવે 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 એવું એમ?
હોય એટલે એમાં કેવું છે ખબર છે, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, ખાલી સરપંચની સહી જોવો છે.
આજે કશો વાંધો નહીં, એવું છે એમ?
હા Complete final,
એટલા સુધી નક્કી થઈ ગયું. કશો વાંધો નહીં, તું તારે એ બધું તારે જેમ કાયદેસર જેમ થાય.
કાયદેસર તો છે જ, ખાલી તમારી સહી જ જોવો છે.
હા હા પણ મારે મારે જોવું પડે કે જોવું તો પડે.
હા તો હું ચાણ આવું કહો, હું ચાણ આવું.
હે એ તો હતું છે ની કાલ બનાય.
હા કાલે આવ્યો, પણ હું કહું આ પૈસા દસ દાડા કરવાના છે.
હે કશો વાંધો નહીં, આ કરી આલજો.
હા તો હું દસ દાડા પછી આવ્યો, બરાબર?
હા સારું કશો હા સારું.
અને ગાળામાં ના ભૂલતા.
હા ચા પાણી કરવાની છે આવું?
ના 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 ના, ચા પાણી નહીં કરવાનું.
હા હા
સરપંચ સાહેબ, આ તમે જાજો ને અંગાત ને હાલમાં ને હાલમાં ઓને એડમિશન લેવાનું છે.
હા તો કર શું કરવા પણ ઈકન તમે નથી કહેતા?
અરે મને અમો ખબર નહીં પડતી, એ બધા કઠલામાં ચિયો કાગળ એમ ફરાય.
હવે એવું ના હોય, ઈકન થઈને કહેવાનું ભાઈ મારે છોકરો ભણવા બેહારવો છે.
અરે સરપંચ, એ બધી વાત સાચી છે, ભણવા જ બેહારવાનો છે, પણ મેન વસ્તુ છે કાગળ એના કઠલા.
હવે
અને બીજી વાત કે ઓળખાણ સિવાય નહીં બિહારતા.
હે મારું નામ લેજો તો તમે તાર.
હવે સરપંચ, એ બધી વાત સાચી, પણ તમે કાલ અત્યારે સરપંચમાં આયા એટલે તાત્કાલિક તમારી ઓળખાણ એ ના બંધાણી હોય.
પણ તમારે એમ કહેવાનું કે પહેલા એરા ઉપસરપંચ હતા અને હવે સરપંચમાં આવ્યા છે.
અરે સરપંચ, આ બધું હું એ જઈને કહું એના કરતા તમે રૂબરૂ જો તો એ મારી જેટલી ક્રેડિટ બંધાય કે જો વાયના છોકરાને બિહારવા ગોમનો સરપંચ આવ્યો
હે હવે વાત સાચી છે, પણ એમાં જેવું છે ખબર છે કે મારે ગામમાં જવાનું છે, પાઇપલાઇન દેખે મારા છે ને ઝઘડો કર્યો છે, બોલો હડો તે ઈકન જવું પડશે સમાધાન કરાવવા.
એટલે તમને સમાધાન વાલું લાગે છે, મારા છોકરાનું ભવિષ્ય તમને વાલું નહીં લાગતું.
અલ્યા ભાઈ એવું નથી,
સરપંચ, હોભળો મારી વાત, તમે ગોમની સેવા કરવા આવો છો, તમારા પહેલું ધર્મ આવે છે સેવા.
પગ દાબાના.
સેવા કરવાની.
હા હા હા,
પગ નહીં દાબા, આ ખાલી તમે જઈને બહાર દો, મારો છોકરો ભણવાનું ચાલુ કરી દે.
વાત સાચી છે, પણ જ્યાં રોલ થાય ને એની સહીઓ કરવાની છે અને બે ચાર માણસો આયા છે સહી સિક્કા કરાવવા એટલે.
અરે એ બધું હો પડી રહ્યું, તમે ભલા આદમી હું કહેતો નહીં એટલે તે દાડું કા જવાબદારી લીધી, દરેક સેવા હું કર્યું તાણી.
જા છો હવે, હેડ્યા છો લે એટલા છોકરા હેડ, ચીને હાલમાં જવાનું છે હા હેડો.
ગુરુકુલમાં.
અને હું શું કહું સરપંચ સાહેબ, ખબર છે કે હું હાલ ક્યારથી પૈસા રૂપિયો લાવ્યો નહીં, એટલે કદાચ ફી એડવાન્સ ભરવાનું થાય ને તો તમે ભરી દેજો, હું તમને આલી દેવ.
હા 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 બરાબર છે.
આ તો હું સરપંચ કેવું સારું, પછી એ થઈને તમારા જોડે માગે ને તમે કહો આમ ને તેમને, આના કરતા ચોખવટ બંધ કરી દીધું અને હું નહીં આવતો.
હા હા, ના ના, સાચી વાત છે, સાચી વાત છે. અમે ભરવા જ આયા છો હવે. લે છોકરા હેડ.
ઓ બાસ્કુજી, ચો હેડ્યા?
સરપંચ જોડે.
ચમ
એટલે તમે ચો સરપંચ છો, તમને કહેવાનું સરપંચ ને કહે છે કોમ હશે.
ખેગાજી તમે જો કઈ હેડ્યા?
તમે તો હેડ્યા
હું તો સરપંચ ના ઘેર.
તો ભાઈ તમે તમારી ઓર રાખો, અમારી કેમ ઓર રાખો?
અલ્યા ભાઈ, આ તો ખાલી પૂછ્યું કે શું કોમે હેડ્યા છો એમ.
ના પૂછાય.
એટલે હવે કટેવ પડી જશે બધાને પૂછવાની.
અલ્યા કટેવ નહીં પડી ભાઈ, આ તો ખાલી જાણવા માટે, બીજું કોઈ નહીં.
અમે તમને પૂછ્યું તું.
સરપંચ,
સરપંચ, સરપંચ, સરપંચ,
અલ્યા આવો બાસ્કુજી, આ ઘરવાસીનું છે ચોક, મને લાગે પંચાયત મજા લાગે છે.
ખરેખર સરપંચ ઘડી વાર ઘેર રહેતા નહીં.
ભાઈ.
અલ્યા ભાઈ ના રી, સરપંચ ને કોમ કેટલો હોય?
હા
પણ આપણે કોમ નહીં હોતા.
આ આપણા જેટલા ના હોય ઈયન, આપણાથી વધારે હોય. વાતો કરો છો. એ ખેગાજી, કહો તો ખરા શું કોમે આયા છો?
હા, ના રે ના, ના કહેવાય.
બાસ્કુજી તમે તો કહો.
તમે કહો, તમે શું કામે આયા છો?
હું તો ક્યાં સરપંચ ને.
તો અમે સરપંચ ને કહે ભાઈ.
હવે ખેગાજી તમને એક વાત કહું, અત્યારના માણસો મારા ઓળશા એવા સ્વાર્થી થઈ ગયા છે કે પોતાનું કોમ જણાવવા માંગતા જ નહીં કે હું આજે કોમે આવ્યો છું.
હા, હવે હરીબા એક વાત કહું તમને, સમયને મોન આલીન અને સમય જોઈને કોમ કહેવાય ભાઈ, અને જેવા તેવા માણસને કોમ કહેવાય ના.
હા કો કો
માર તો આખા ગામને કેવું તું, પણ ડીજે વાળો ના મળ્યો.
હે
ઓવે
મન કે આવું તો હું વાળ કહી આલો.
કરી આલો. તમે કહો કે શું કામે આયા છે?
એટલે ભાઈ કે હવે સરપંચ ને કીધું ખરા, ચીટી દોમનું કહેવાનું અમારે. સરપંચ આવો.
આવો આવો. હા, હે પ્રભુ, ગરમી એટલી પડે છે ને.
એ સરપંચ,
હા,
ઓમાવજો.
આવો.
શું કામ છે?
કીધું મારે બેંકમાં ખાતું ખોલાવા જવાનું છે, હાલ તમારે હંગા જવું પડશે.
હે પણ એમ નહીં, મારે હાલ તડકાનો હાલ આવ્યો છું એટલે મોડા દા આપણે.
ઓવે વાત સાચી સરપંચ, પણ પછી પેલી બેંક બંધ થઈ જાય છે.
વાત સાચી છે, પણ એ તો કલાક રહીને જબર.
એ સરપંચ, એ બાસ્કુજી બંધ.
ના ના, બેંક બંધ થઈ જાય.
સરપંચ મારી વાત સાંભળજો તમે. હો કમ હોય હો કમ તમાર, તોય તમે આજ પડતા નાખવા પડશે તમાર.
કેમ?
મારા છોકરાનું રેશન કાર્ડમાં નામ ચડાવવા જવાનું મારે.
પણ પાણી તો પીવા છે મને.
સરપંચ
હા
હવે ખરેખર મારી જીભ ઉપરથી નહીં.
તો તને ભાઈ તો હે,
સરપંચ ખરેખર બહુ વેદનામ છું હું.
પણ પાણી તો મને પીવા દો એમ કઉ છું.
દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે મારા ઉપર.
અરે વાંધો નહીં, આપણે ઘેર જતા રહો તમે તારે, અને સુખ શાંતિ છે ને. હે ગોદડું પાથરીને હુઈ જો.
એ કાળિયા, તું ઘેર રોતરો રોજે હેટ.
છેલ્લે બસ એ ક્યાં કર
લા પેલી ઓફિસ બંધ થઈ જાય હમણાં.
અલ્યા ઓફિસ જવા દે કોરા.
એટલે મારે હમણાં બેંક બંધ થઈ જાય છે. ચાલ,
અલ્યા ભાઈ મારું દુઃખ મને જણાવવા દો, વાત કરો તે.
પણ દુઃખ મારા આગળ તો જણાવવાનું છે, દવાખાને જો.
અલ્યા સરપંચ હું દુઃખના દરિયામાં ડૂબી ગયો છું આખો, એટલે તમે જ મને બહાર કાઢી કે હો, બીજા કોઈની તાકાત નહીં કે મને કોઈ બહાર કાઢી કે.
હે વાત સાચી છે, પણ હું હું કોઈ એમ નહીં, હું કોઈ વૈદ નથી કે હું કોઈ હું કોઈ ડોક્ટર નથી કે હું કોઈ તરવૈયો નથી.
ઈ ચો તરવૈયો છે.
કેવી રીતે કાઢું તમે મને કહો.
સરપંચ વાપરો મારી વાત, છેલ્લા ત્રણ વર્ષથી હું રીબઉ છું, શું કરું કોઈ કઈ ગયા તો નહીં કો.
હે કેન્સર છે?
લા કોકી હવે.
અરે કહેવા જાઉં તો મારી જીભ પાછી પડી જાય છે લ્યા.
કેન્સર છે?
હ કેન્સર નહીં, છેલ્લા ત્રણ વર્ષથી મારું બહેરું રીશે પડીને બેઠું છે આના પિયર.
કેન્સર છે? તાણી તારું
એ મરી જા મરી કાળિયા, એક બૈરા માટે રોવી તું.
અલ્યા રોતો નહીં વાપરો.
મારી વાત સાંભળો પહેલા. હે તમને બધાને બે હાથ જોડીને હું નમ્ર વિનંતી કરું છું કે હાલ હું તડકાનો આવ્યો છું, મેં હજુ પાણી નથી પીધું અને તમે
એટલે સરપંચ
સરપંચ હું તમામ પાણી આગળ જઈને પાઉં, શરબત પાઉં, પણ હેડો પેલી ઓફિસ બંધ થઈ જાય.
હા
અરે હું મારા હારેથી કેરીનો રસ પાઉં, ચિંતા શું કા કરો છો તમે?
લા જાકી હોય પછી જાજે.
વાત સાચી છે, પણ મારી
હેડ હેડો સરપંચ.
અલ્યા લે ખેગારે મારી વાત તો પૂરી કરો.
વાત સાંભળો લ્યા.
એ તમારે બધાને પેલા હું એકડા આવ્યો તો.
અરે વાત તો પણ પૂરી કરી લે આજે મને. સરપંચ વાત કહું.
પાણી પાણી
સરપંચ જો જો સરપંચ વાપરો મારી વાત.
હે
મેં કર્યો તો મારા હારે ફોન બરાબર, એટલે મેં શું કીધું કે હું તેડવા આવું છું.
હવે હે હા
એને હોમે શું જવાબ આલ્યો મન?
એમ કીધું છે કે હરીજી તમે તારે આવું લઈ દો, ચડી દો.
અરે એમ નથી કીધું.
અને તારી હે
એને શું કીધું કે જો તમે એકલા મારા ઘેર પગ મેલશો તો તમારા પગ ભાજી નાખશે અમે.
હે હા તે પણ હું લઈ દો, હું લઈ દો.
એને લઈ જા તો હું કહીએ લઈ ગયો હોત, પણ એને શું કીધું ખબર છે કે તમારા ગામના સરપંચના હંગાત લેતા આવજો તો અમે મેલશે, બાકી આજે નહીં મેલે કાલે નહીં મેલે.
અને તારી હે અરે ભાઈ બહેરા ચડવા તો સરપંચ ના લઈ જવાના હોય.
અરે સરપંચ લઈ જવા પડે. તમે સરપંચ મોચમ આયા, અમે તમને સરપંચ મોચમ લાયા છે કેજો.
સેવા કરવા
હા તો તમારી સેવા કરવાની છે.
તમે કહેતા હોત હું તમારા પગ દબાવું, તમારો કભો દબાવું, પણ મને કન ના લઈ જાઓ, આવા કોમે તો ના લઈ જાવ રોય.
એ કાળિયા તું બંધ થઈ જા, ખરેખર શરમ આવી જવો તને.
અરે મને નથી આવતી શરમ.
એમ નહીં, તારી હારીમાં તારી આટલી વેલ્યુ નહીં અને તારી હાહુ આગળ આટલું હેડતું નહીં તારું.
અરે માથા પારા છે ચોથી ગોઠતી જ નહીં મારી ઓળખી.
એ તમારી વાતો પડતી કરો.
એ બોલ્યો
એ ફૂમ એ ફૂમતા કાકા, હેડજો મારા રંગા છે બેંકમાં હેડજો પેલા.
અરે વાપરો એ
હેડો.
એ ખેગારજી, તમારે એકલાના સરપંચ નહીં કોઈ.
અલ્યા મારી વાત પેલા પૂરી થવા દો. જો સરપંચ વાપરો મારી વાત, તમે હંગાત આવશો તો તમારો ઓછની શરમ અડશે અને એના મિલજી એટલે તમારે મારા હંગાત આવવું પડશે.
હા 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 હા
અને આજ બપોરે બે વાગે તેડવા જવાનું છે.
વાત
એટલે બે વાગ્યા સુધી મારા બેંક બંધ થઈ જાય.
અરે તાર બેંકને હણે સોપકી.
સરપંચ મારી વાત આપણો વાના હંગાત તો.
બંધ થઈ જાઓ બધા.
એ હું છોલ્યા સરપંચ માથે રહ્યા બધા.
સરપંચ આવી કા ના વાત કરો તે અમે તમને કામ કરવા માટે ગોમમાં લાયા છે,
હા, મતતા નથી.
એ
એમણે વોટ નહીં આલ્યો.
સરપંચ તમારો સમય આવ્યો એટલે તમે બદલાઈ ગયા.
બંધ થઈ જા.
તાણી
હવે કામ કરો, હવે કામ કરો.
અલ્યા ભૂપતજી, મારી વાત સાંભળો, મારે બેંકમાં ખાતું ખોલાવવા જવાનું છે, સરપંચ હંગાત નહીં આવતા. એટલે બે વાગે બેંક બંધ થઈ જાય.
મારે તો
હા,
મારે ખાલી નોમ સડાવવા જવાનું મારા છોકરાનું અમો રેશન કાર્ડમાં.
અરે તમાર બધા કઠલન મેલો કાલ ઊંધા. અલ્યા સરપંચ મારા ચમ ઊંધા કર્યા તમે?
શું કર્યું?
આ છોકરાને એડમિશન અલાવા છે તો એમાં આવકનો દાખલો માંગતો તમ નહીં આલ્યો.
હે, હું મારો હાલતો તો પણ ના, એને ના પાડી.
ભલા આદમી તો ઘટે ના આલો પડે. લો હટજો હટો, હાલ હાલ.
અરે અમે તાકો ઓય અમે કઈના વાત જોઈ ઊભા થઈ રહ્યા આ એવા લઈને હેડ્યા છી.
અલ્યા, હાય, હાય. અરે હરીજી એવું નહીં, મારા છોકરાને એડમિશન નહીં મળતું.
સરપંચ આવશે તો મારા અંગાત આવશે, બીજા કોઈ અંગાત નહીં આવી.
અરે મારા હંગાત આવશે.
ઓપડો મારી વાત,
મારી વાત સાંભળો, એક કામ કરો, એક કામ કરો, બે ગાડીઓ લાવો અને વરેણું એક આના હાથે બોધો, એક આના હાથે બોધો, અને પછી ખેતરમાં બે ભાગ કરો અને જેના જેના ભાગમાં સરપંચ આવી એ લઈ દો.
ના સરપંચ,
ઓપડો મારી વાત સરપંચ, આપણે એવું ના કરાય. તમે ગામના એક સેવક છો, ગામના સરપંચ નહીં, સેવક છો તમે.
હા
તમારે સેવા કરવાની છે. એટલે મારા છોકરાના આવકનો દાખલો કાઢી આલો અને એને હું ભણવાનું ચાલુ થઈ જાય. લ્યો, હટજો, હટો.
તમે
ભૂપતજી, મારે ખાતું ખોલાવવાનું છે ઇમરજન્સીમાં.
અલ્યા મારા વહુને તેડવા જવાનું છે.
હવે તારા વહુ ચો હોય આવે એમ છે મેલકે પડ કોનોતી ત્રણ વર્ષથી એકલો રોટલા ઘડી ખોય તો ગળી કા
હાલ શું કરવા હવે હાથ થાક્યા છે.
આટલા દાડા નતો થઈ ગયા તો લ્યા.
તે સરપંચ નું કીધું છે એટલે હવે હું સરપંચ ને લઈને હેડ્યો છું.
અલ્યા ભાઈ મારો તો
હવે મોની ગયા છે અરે બધા.
લે સરપંચ તારે આબરૂ કાઢવી તારી હાહરીમાં.
અલ્યા બંધો, બધા બધા બંધો. મારું બેટું હવે ખબર પડી, આ મફુજીએ રાજીનામું ચમ મેલ્યું સરપંચમાં, હવે ખબર પડી. પણ હવે આનું કોક તો કરવું પડશે. એ રાજીનામું હું એ રાજીનામું આવી જાય, હું શું કરવા રહું? પાણી નથી પીવા જતા મારા ઓડિયા.
સરપંચ
મારી વાત
એ ખેગરિયા તારા મને હમણાં બેવું પડશે.
ગાર એમ સરપંચ ને ના લઈ જા ને કે
ઓ ઓ સોરી,
સર
આપણે જો તમારે બાયડી તેડવા જવાનું, તમારે દાખલો કઢાવવા જવાનું, તમારે
ઓય
બેંકમાં.
બેંકમાં, તમારે આમ તો હવે સડી ગયું છે, સડાઈ જાય સડાઈ.
નોમ સડાવા. હા ના બાચી છે, તમે આવશો એટલે સડશે.
મેં એમને આપણે બધા આપણે બધા છે ને પેલા મફુજીના ઘેર જો, કારણ કે
હવે સરપંચ વાપરો.
હવે તો યાર સરપંચ થી
હા
એમ નહીં, એક સિક્કો જે મેન સિક્કો આવે ને, જે મારવાનો સિક્કો આવે ને કાગળિયા આપે, એ સિક્કો અહીંયા પડ્યો રહે.
સરપંચ સરપંચ હું શું કહું? એ વાપરો મારો તમે મારા હંગાત આવશો તો કોકના ઘરમાં અજવાળું થશે, કોકના ઘરમાં અજવાળું થાહે, કોકની વાતડી આશી બોલશે તમને.
ઓય આયો હું આયો. હા એનું એટલે
એ તો ત્રણ મહિના પહેલાનો લાઇટ બિલ ભરતાઈ જા, અજવાળું થઈ જાય.
હવે તારા જિંદગીમાં અથવાળું થાય એવું લાગતું નહીં ભાઈ મને.
મારે ચોપડો
હેઠ
તમે બધા હાલ મફુજીના ઘેર હાડો, આપણે સિક્કો લઈ જવો પડે ઈ કણ.
પણ આમાં સિક્કાની જરૂર નહીં.
હે
પણ તાર સરપંચ તમે આવો ઊંધા ચમ કરો છો?
હા,
હા આપણે ઈ
હવે રિટાયર્ડ સરપંચ જોડે સિક્કા સુકા પડા રાખો છો?
ના ના સાચી વાત છે,
હવે સત્તા તમારા જોડે આવી ગઈ.
તાણી તમે અમારા ગામનું મોટું માથું છો.
સાચી વાત છે, એવી જ ભૂલ છે.
તાણી
લો હાડો.
હા તો લેતા જઈને વાત કરો.
હેડો,
અમે કણ શું કરવા આવા?
હા હા ના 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 તમારે બધાનું કામ છે. હાડો.
ના ના, અમે ના આવે.
તમે લઈને આવો, અમે હોય.
આપણો અમે અમે હવે જૂના સરપંચ ના આખો દાડ આવા હારા ના લાગે.
ના
તમે તો સિક્કો લઈને આવો ને
હે
ખોટો સહારો આલે
મારા આવકનો દાખલો કાઢી આલો.
પણ આપણે બધા એકણથી હું સ્પેશિયલ ગાડી કરું અને બધા અહીંયા આપણે જઈએ. હાડો
વાપરો સરપંચ.
હા હેડો, એ હેડો હેડો એ હેડો, હરીજી હેડજો.
હવે અમારા
હાડો ભાઈ.
સરપંચ સહી સહી.
હે હા હા થઈ નહીં સિક્કો મારવો છે તારે. સિક્કો સિક્કો મારી આલો.
હા, સિક્કો ને સહી કરી આલો કે સહી.
હે થઈ થઈ નહીં પાકા પાઈ સિક્કો કરી આલું,
એ સરપંચ, તમાર મગજ ફરી ગયું છે. આ ભરતજી નો વાળો ખાતા કરાવવા ફરે છે.
કરી આલો છે, કરી આલો છે.
ના કરી લાય.
ભાઈ, મારે પાંચ વર્ષનો ભોગવટો.
હવે તારો ભોગવટો તમને એકી થાપે નીકળી જાય હમણાં.
અલ્યા ભોગવો તો નહીં, તને જીવ બાળી રહેવા દીધો છે એને.
બોલે લે હરિયા તું.
એ મનણું ના બોલ હમણાં.
લ્યો લ્યો હાડો બધા હાડો બધા.
ઓ સરપંચ, પણ મારે તો સિક્કાની જરૂર છે એમ કેજો મને.
હે પણ મારે જરૂર છે,
પણ મારે હવે તેડવા જવાનું છે, મોડું થાય છે. આ બાર તો વાગી ગયા હોય હોય.
મારે કાગળી પડ્યું છે ને એમાં છેલ્લે સિક્કો મારવાનો છે. ઓય હાડો લ્યો હાડો,
સરપંચ બે વાગ્યાનો સમય છે હો.
મારે બે વાગ્યાનો છે. હે બાપુજી હા હા હમણાં બે
હા સરપંચ આવો. સરપંચ
સરપંચ બેહવાનો ટાઈમ નહીં, ઓફિસ બંધ થઈ જાય હમણાં.
હો વાત સાચી છે. વાંધા રાખો તો ઘણું બધું બંધ થઈ જાય.
સરપંચ મારા સમય જાય છે.
શું છે?
બે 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 આવો તો ખરી.
હા હવે ભૂમતા કાકા હોભળો મારી વાત, મારે ના બેહાય.
હવે બેઠા છે ને બેહવા વાળા તો તો મારી વાત સાંભળો. તમે મને સરપંચ શા માટે બનાવ્યો છે?
હા
સરપંચ શા માટે બનાવ્યો છે?
એ તો ગામના વિકાસ માટે ને.
એવું એમ?
હા અને એમાંય ભૂમતા કાકા હોભળો મારી વાત કે મેં તમને સરપંચ બનાયા નહીં,
તો હા હું બન્યો.
શેકાતી ધોણીમાં તમે કૂદકો માર્યો છે.
હા મેં ઉપાડ્યું છે બેડું, મેં ઉપાડ્યું છે.
હા તો પછી હા
પણ મારી વાત સાંભળો, હાલ તમે કીધું કે ગોમના વિકાસ માટે, બરાબર છે?
હા હા
તો બીજું કોઈ કોમ આવે મારે?
હવે ભૂમતા કાકા એમાં તો કેવું છે કે ગામને લગતું દરેક કોમ આવે.
હે હા ગોમને લાગતું કે બીજું ના આવે ને?
હા હા
તો મારી વાત સાંભળો, અરે મારા ઘેર આયા બરાબર છે, એ છોકરાને લઈને કે ફૂમતાજી મારા છોકરાને નિહાળમાં એડમિશન લાવવાનું છે, તમે હંગાત જો. હવે મારે જવાનું આવે છે એમાં?
ના
તો પછી મારી વાત સાંભળો, આ ખેગારજી બરાબર છે, અત્યારે મો આયા અને એમ કે મારે કાગળિયામાં નોમ ચડાવવાનું છે, હવે મારે એ જવાનું આવે હંગાત, બરાબર છે?
ના
પછી અરે બાજકુજી કે મારે બેંકમાં જવાનું છે, તમે હંગાત હેડો ખાતું ખોલાવા. હવે મારે એકન જવાનું આવે?
ના.
અને પછી આયા છેલ્લે રહી જતા હતા અરે રહી જતા હતા તે મને કીધું મન કે તમે હેડો, મારા બાયડી રિહાઈને બેઠેલી છે અને ઈકન તમે હેડો, તમારા વગર મને પગ મેલવા દે એમ નથી.
હા હા.
તો હવે મારે ઈકન જવાના આવે છે?
ના હવે પણ એમાંય પોઈન્ટ છે ફૂમતા, તમારે એક શબ્દ કરવાનો હતો અહીંયા કે સરપંચ ખુદ બાયડી વગરના છે, સરપંચ ખુદ ને બાયડી રીહીન બેઠી છે તો પછી બીજા બાયડી ચોથી તેડી આવે?
હે શું? તો પછી હું એમ કઉ છું આને સરપંચમાં રહીને આ બધા કોમ આવે મારે.
હા ના.
અને તારી પછી હું એમ કઉ છું. અને બીજું હવાર હવારમાં દાંતન નતું કર્યું, બરાબર છે? દાંતન નતું કર્યું, દાંતન કરતો તો બેઠો બેઠો અને આ જાય ભાઈ આયા કે મારે સહી કરાવવાની છે, બે હાથે ના આવડ્યું અને ખરેખર ધક્કું મેલ્યું ને તે દાંતણે મારે રેત રેત કર્યું.
ઓહો.
હવે આ સહીમાં અને મારી વાત સાંભળો, આ ભૂપતજી એના છોકરાને એડમિશન તો મેં અલવરાઈ, બરાબર છે?
હા હા હા
આન ઉપરથી બે હજાર રૂપિયા મેં આલ્યા એડમિશનમાં, અને હમણાં હાલ તરત આવીને ઉભા રહ્યા કે મારે આવકનો દાખલો કઢાવવા જવું છે.
હા હા હા.
હવે મારી એ જવડાય હંગાત.
ના જવરાય.
અને બીજી વાત કે ગામમાં ઝઘડો છો, બરાબર છે? પાઇપ દેખે બે બૈરા મારા વડે લઈ ને તે ઈકાને મને બોલાયો
હા હા, કલંબર બનાયા.
સમાધાનમાં. હા, હવે મારે શું કરવું?
હા
અને પછી પેલો બલ્લુ બલ્લુ મારા ઘેર આવ્યો ચોપડો લઈને, બરાબર છે? તે મારો તો શું કે કે આપણે ગેટ કરવાનો છે ને એનો ફાળો તમે આલો. મેં કીધું એકવીસો રૂપિયા લઈ, બરાબર છે?
હા હા.
તે એને શું કીધું ખબર છે? કે તમે સો સરપંચ મોટું માથું કેવડો આપણા ગામનું, તે હું સીધા અગિયાર હજાર રૂપિયા લખાયા, બરાબર છે?
ઓહો,
અગિયાર હજાર રૂપિયા તો લખાઈને બેસી ગયો. સરપંચનો પગાર કેટલો છે?
દસ હજાર
તો હું અગિયાર હજાર લખાઈને બેસી ગયો છું, પગારે નહીં પાડ્યો હજુ.
હજાર રૂપિયા લટકામ જાય એમ ને?
હા, એમ કઉ છું.
હા હા.
એટલે હું તમને કહેવા એમ માગું છું કે સરપંચમાં થઈને મારે આ બધું કોમ આવે
ના આવે.
તો પછી હું એમ કઉ છું કે મારે હવે સરપંચમાં રહેવું નથી.
ચાલ
ના, હું સ્પેશિયલ રાજીનામું હાલવા આવ્યો છું.
હવે ભૂમતા કાકા હડદમાં બળદ્યા ના છોડો.
છોડવાથી છો દાતા જો જો જ આવું જાય.
આહા, તો કશો વાંધો નહીં, જેને સરપંચ બનવું એને તૈયાર આવી જાય મેદાનમાં.
હવે બની ગયો, બની ગયો તમે?
હું સરપંચ બનું,
હા, બની ગયો, બની ગયો. તમે વિકાસ કરજો, મેં તો કર્યો.
હું સરપંચ બની નાથે નાથે સહી કરી દેજો.
તું તો હાલે સરપંચ જ છે.
હા,
હા
એ મફુજી,
એ વાત જવા દો.
હવે વાપરો મારી વાત તમે બધા જણા કે આપણા હરિભાઈને સરપંચ બનાવો તો એરા જાતે એનું બહેરું તેડતા આવે.
હા, અને એને કહેતા હતા સરપંચ બનવાનું.
ઓભળો મારી વાત, જેનું બૈરા હવે કોઈ ના હેડતું હોય એ ગોમો શું હેડાડો લે.
હા હા, વ્યવહારે બોલ્યા. હવે હરીભાઈ તમે હા
હા, એટલે પાછો પડી ગયો.
બરાબર બરાબર. કોઈને બીજાના વિચાર છે?
તો જરા વાત જોઈએ.
ચમ પડી ગયા છો એ મને ખબર છે. હવે બધા જોણી જ બેઠા છે.
કોઈને સરપંચ થવાનો વિચાર છે?
ના, હું તો થઈ દોત પણ
ભાઈ જેને સરપંચ થવું એ થાય, મને હોય સહી કરી આપ.
અલ્યા હારું પેલા ફાડી નાખી દેજો કોક. ના જજો.
હા, બસ બસ, બરાબર કર્યું, બરાબર કર્યું, બરાબર છે.
લે થઈ ગયો સરપંચ.
વાઘુજી ભૂપતજી ફાડ્યું.
હું સરપંચ થોત પણ મારી વાત પૂરી નથી થઈ મફુજી.
ચમ ફાડ્યું લે
અને જા કે તું
હા હા, શાંતિ રાખો, શાંતિ રાખો.
યા દારૂડિયો છે.
તાણે શું ના ના, સહી કરાવવા ભરભારા ઘરની સહી કરાવવા ફરતો હેડા ભાઈ.
હો વાતની એક વાત, મારી વાત પૂરી કરો.
હા, તમારી વાત એટલે અધૂરી હતી કો હેડો.
મને નિવૃત્ત કરો સરપંચમાંથી.
ઓ આપણો મારી
ફૂમતા કાકા, સરપંચ માંથી નિવૃત્ત ના થો તમે,
હે
હા, તમને તિલક થઈ ગયું છે હવે.
ત્રણ વાર તમારે ભોગવવા પડશે.
તમારે ભોગવવામાં નહીં રહું. તમે મને સરપંચમાં રાખ્યો તો હું આપઘાત કરીને મરી જાયો.
એ સરપંચ આપઘાત કર્યું હોય ને તો કરજો, પણ પેલા ખાતું ખોલાવો હેડો મારે અંગાત.
ના ના,
એ એ સરપંચ
હવે ફૂમતા કાકા હમણાં આવો.
એ સરપંચ, એક વાગી ગયો છે, બે વાગ્યાનો સમય આલેલો છે, એટલે હેડો.
મારે પૂરો થઈ ગયો.
સરપંચ કદાચ આપઘાત કરશે તો આપણા ગામની આબરૂ હે કે જો.
આપ મેં આપઘાત કરીને ખરેખર થાય ને તો બધાને હેરાન કર્યો, ભૂત પડીને બધાને હેરાન કર્યો.
એ સરપંચ, તમે ખોટા વિચારો ના કરો અને આ તમારો સમય આવ્યો છે.
ના,
તમે સમય જતો ના કરો, પસ્તાહો, પસ્તાઈ પસ્તાઈ મરી જાહો.
કાઢી નાખો, કાઢી નાખો તો સમય કાઢી નાખો.
ફૂમતા કાકા, સરપંચ નામ તો કિસ્મત વાળાનું જ મળે.
હા
મને સરપંચમાંથી નિવૃત્ત કરો, નકર હું આ લેબડે ટૂંપો ખાઈને મરી જાય, ટૂંપો ખાઈને મરી જાય.
હા, એના સિવાય બીજો કોઈ રસ્તો જ નહીં.
નથી, બીજો કોઈ રસ્તો નથી હવે,
એટલે તમારા સરપંચમાં વાસ્તવમાં રહેવું નહીં.
નથી રહેવું બસ,
હા
તો આપણો મારી વાત, મને આવકનો દાખલો કાઢી આલે તમે તાર જતા.
નથી મારે મારે કોઈ કશું મારે નથી કરવું.
સરપંચ હમણાં આવો સરપંચ. હવે વાપરો મારી વાત કે જ્યાં ગાડાના પૈડા વાળું બલુર છે ને એમાં ભૂમતા કાકા હું બેસીને ઉતર્યો છું.
હે હે મને ખબર છે તમે ચમ સરપંચ નું પદ છોડ્યું એ મને ખબર પડી ગઈ, એટલે હું છોડું છું.
હા, તમને અઢાર અઢાર વાયરા વાઈ ગયા.
વાઈ ગયા
હા ભૂમતા કાકા, હોભળો મારી વાત કે આ કારણ હતું મેન.
અને તાની પછી હા
મારે ઘેર ભેંસો છે દસ પંદર દૂધ જેટલું થતું મહિને પચીસ ત્રીસ હજાર નું ખોયું.
હોય જ કે તાની.
પછી હોભળો કે સરપંચ માં ઉભો રહ્યો ને ત્યારથી મોડીને હું આજ સુધી કેટલા પૈસા વાપરી રહ્યો છું, વીસ થી પચીસ લાખ.
ઓહો મફુજી, વીસ પચીસ હજાર રૂપિયા કીધા હોત ને તો ગળે ઉતરો.
હા,
આ તો તમે વીસ પચીસ લાખ રૂપિયા કીધા, ચોથી ગળે ઉતરી અમન.
અરે આ હું તમારા ગળે ઉતારું. હોભળો મારી વાત કે જે દાડાથી હું સરપંચમાં આવ્યો ને એ દાડાથી કંકુતરી આજ દાડા સુધી ચાલુ છે, અને જે કંકુતરી જાઉં ને એ મારે લખાવવા પડે. અને એક બીજી વાત કે સોફેરના ફાળા મારા ચાલુ થઈ જાય. સરપંચ નું મોટું માથું એમણે નહીં કેવરાતું.
હા, તો મારે હું એટલા માટે જ કહું છું કે મારે સરપંચમાં નથી રહેવું, નથી રહેવું.
હા, તો પછી ભૂમતા કાકા હવે હડદમાં સરપંચ રહે ચિયો.
એ ગમે તે ભાઈ રે રે, મારે નથી રહેવું, ચોખ્ખી વાત છે.
અરે ભાઈ વિચારો.
હવે એને રહેવું એને રે, હું દિલ્હી જઈને કેસ કર્યો, મારું કાગળિયું ફાડી નાખ્યું.
કરી નાખ લંકામાં જતો રજા
હા, તું દિલ્હી જોય તો ગોમના શાંતિ ભાઈ.
તાની પછી બાપુજી મને
વાપરો મારી વાત, એક મોણા મગજમાં છે સરપંચ બને એવો ખેગા, આ સરપંચમાં શોભશે.
હા હા,
હરીભાઈ, હું સરપંચ મળત પણ મારી વાત પૂરી નથી થઈ.
હા,
કરો કરો વાત કરો
હવે પૂરી વાત કર.
ના, એ સમય જતો રહ્યો અને હું સમયને મોન આલું.
કરો વારો.
સમયનો
હવે અરે ભાઈ વભળો મારી વાત કે મેં સરપંચ માંથી રાજીનામું આલ્યું. આજ ભૂમતો આકો સરપંચ માંથી રાજીનામું આલ છે ને એટલે આપણા ગામની આબરૂ જાહે. એટલે ભૂમતા આકા ને ભૂમતા આકા સરપંચમાં રાખો.
વાત સાચી.
નક્કી કોઈ સરપંચ ના રહેવું હોય તો ગોમ જવા દો નગરપાલિકા, હું બીજું શું તાન.
એ હા, એ વાત સાચી છે, નગરપાલિકામાં ગામ જતું રહે.
હા, લે વેરા ભર્યા મરી જાહો.
હા,
બાપુજી, મારે આવી રીતના થાય તો મારે સરપંચમાં નથી રહેવું.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત, એ ચિંતા ના કરો, એની જવાબદારી હું લઉં છું. હવે ભૂમતા કાકા સરપંચમાં રાખવા છે? હા,
હવ
હા
રાખવા છે ને? તમારે જે જે કાગળિયા છે ને તમે જાતે લઈને પહોંચી દો. અને ભૂમતા કાકાને જે ગોમ લગતું કાયદેસરનું કોમ છે ને એ ભૂમતો આકો કરશે.
બસ, સરપંચને લગતું.
હા, સરપંચને લગતું હશે એ
અને મારી વાત સાંભળો, ઘરેલું કામ માટે મને કોઈ દાડો હેરાન ના કરતા.
સારું.
હા બરાબર છે
હા ફૂમતા કાકા.
ગોમને લગતું કોઈ બી કોમ હોય તો તમે ત્યારે અડધી રાતે સરપંચનું કમાલ ખખડાવજો.
ભાઈ. આ જો ઘરેલું કામ લઈને આયા તો ખરેખર હું પછી
હું જવાબદારી લઉં છું, તમે ચિંતા ના કરો.
ભાઈ
હવે અભળો મારી વાત કે સરપંચ તમે ને ઉપ સરપંચ હું હું તમારા હંગાત ને હંગાત તમે કાગળિયા પહોંચી દો, તમારી વાતની ખમણમાં ચાલ્યો હડો.
ભાઈ ચાની.
હા, મારું પાંચસો પાટણ. હા.